Porbandar airport પર આજે એક દુર્ઘટના બની છે, જેમાં કોસ્ટગાર્ડનો એલએચ ધ્રુવ હેલિકોપ્ટર ક્રેશ થયું છે. આ દુર્ઘટના બપોરે સાડા બાર વાગે બની હતી. હેલિકોપ્ટર ક્રેશ થયા પછી તેમાં વિસ્ફોટ થયો હતો, જેમાં ત્રણ લોકોના મોત થયા છે. મૃતકોમાં બે પાયલટ અને એક અન્ય વ્યક્તિનો સમાવેશ થાય છે. નમસ્કાર, Vibes of India સાથે હું યશસ્વી. પોરબંદરના કોસ્ટગાર્ડ એર એન્કલેવ પર હેલિકોપ્ટર તાલીમ પ્રેક્ટિસ માટે ઉડી રહ્યું હતું. દુર્ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડ અને મેડિકલ ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. આ ટીમે આગ પર કાબુ મેળવવા માટે બચાવ કામગીરી શરૂ કરી હતી. ત્યારબાદ મૃતકોના મૃતદેહોને પોરબંદરના ભાવસિંહજી હોસ્પિટલ મોકલવામાં આવ્યા છે. આ દુર્ઘટનાની જાણ પોરબંદરના કલેક્ટર અને ધારાસભ્યને થતાં તેઓ તરત જ ઘટના સ્થળે પહોંચ્યા હતા. આ જ પ્રકારની બીજી દુર્ઘટના પોરબંદર જિલ્લાના નજીક ચાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ અરબ સમુદ્રમાં બની હતી, જ્યાં એક અન્ય હેલિકોપ્ટર ક્રેશ થયું હતું અને તેમાં ત્રણ જવાન શહીદ થયા હતા. ત્યારબાદ આઠ માર્ચે એ હેલિકોપ્ટર ઇમરજન્સી લેન્ડિંગ કરવા માટે પૂરતો પાવર અને હાઇટ ન હોવાથી પાયલટે તેને પાણીમાં ઉતાર્યું હતું. પોરબંદર એરપોર્ટની દુર્ઘટના વિશે આપનું શું કહેવું છે તે કોમેન્ટ સેક્શનમાં જણાવો અને વધુ અપડેટ્સ માટે જોતા રહો Vibes of India. આભાર.